હવે અમે લોકો શેરીમાં ફરવા. જો, દિશાબેને તોડી નાખ્યું. આમ રાખ પગ. હેલો ગાઈઝ, હવે અમે જઈએ છીએ બહાર. તમને હમણાં થોડી વારમાં બતાવીએ ક્યાં જઈએ છીએ. અરે હા, તો હું એમને આઈસ્ક્રીમ આપું છું અને પછી આપણે વિડીયોમાં કન્ટિન્યુ કરીએ, ઓકે? મને આપો ને. ધીમે ધીમે ખાવાનો છે, ઓકે? આઈસ્ક્રીમ છે, મેં મેંગો શેકનો બનાવ્યો છે, તો તમે લોકો જોઈ શકો છો. મારી ધ્રીશા બેબી છે, આઈસ્ક્રીમ ખાય છે ઉઠીને. હેલો. હેલો ફ્રેન્ડ, કેમ છો? Welcome to the my channel. તમે બધા ખુશ જ હશો એવી હું આશા રાખું છું. અને હવે જુઓ, અત્યારે બપોર પછી મેં આ વિડીયો શૂટ કરું છું આજનું વ્લોગિંગનું. એટલે હવે મારી બેબીઝને છે ને, બેબીને આઈસ્ક્રીમ ખાવું છે, તો બેબી માટે આઈસ્ક્રીમ લઈ આવીએ આપણે. ચાલો, આઈસ્ક્રીમ ખાવું છે ને તારે? હા, તો હું એમને આઈસ્ક્રીમ આપું છું અને પછી આપણે વિડીયોમાં કન્ટિન્યુ કરીએ, ઓકે? હવે જુઓ, ધ્રિશુબેન આઈસ્ક્રીમ, હોમમેડ આઈસ્ક્રીમ છે, એ ખાય છે અને બહુ જ એન્જોય કરે છે. જુઓ, એમને બહુ ભાવે છે. તને બહુ ભાવે છે ને આઈસ્ક્રીમ? હા, મમાએ બનાવ્યો છે. ઓકે, હોમમેડ આઈસ્ક્રીમ જુઓ, જુઓ, મારી બેબીઝ કેવું આઈસ્ક્રીમ ખાય છે. બહુ ઠંડો નથી લાગતો તને? કેવો લાગે છે? ઠંડો? યમી યમી લાગે છે. મને આપો, મને આપો ને. ધીમે ધીમે ખાવાનો છે, ઓકે? હોમમેડ આઈસ્ક્રીમ છે, મેં મેંગો શેકનો બનાવ્યો છે, તો તમે લોકો જોઈ શકો છો. મારી ધ્રીશા બેબી છે, આઈસ્ક્રીમ ખાય છે ઉઠીને. હેલો. આઈસ્ક્રીમ ખાવા આવો, આઈસ્ક્રીમ ખાવા આવો કીધું. આઈસ્ક્રીમ ખાવા આવો માટે. ઠંડુ નથી લાગતું? એટલું બધું ખાય છે. ધીમે ધીમે ખા ને બેટા. પાછા મળીએ. જો, દિશાબેને તોડી નાખ્યું. હેલો ગાઈઝ, હવે અમે જઈએ છીએ બહાર. તમને હમણાં થોડી વારમાં બતાવીએ ક્યાં જઈએ છીએ, તો તમે કન્ટિન્યુ કરજો. Okay, continue to the vlog. હવે અમે લોકો શેરીમાં ફરવા માટે આવ્યા છીએ, જુઓ.
શેરીમાં ફરવા માટે આવ્યા છીએ. દિશુ, બ્રશ કરી દો. દિશુએ સાથે બ્રશ પણ લીધું છે. સે હેલો. જો સ્પેરો છે, જો પાછળ સ્પેરો છે, જો રહી સ્પેરો. ઉડી ગઈ, ઉડી ગઈ. સાયકલિંગ માટે આવ્યા છીએ અને દ્રિશુ જુઓ, ઉલટી ઉલટી સાયકલ ચલાવે છે.
આમ રાખ પગ.
સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ બ્લોગમાં મળશું. બાય.